સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા તાપી વ્યારાના પોલીસ અધિક્ષક શ્રી જે.એન. દેસાઈ સાહેબની સ્પષ્ટ સૂચના મુજબ જિલ્લામાં પ્રોહિબિશન ગુનાઓ સામે સતત કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સૂચનાના અનુસંધાને એલસીબી તાપી દ્વારા આજે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી તાપીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.જી. પાંચાણી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્કોડ તથા પોલીસ સ્ટાફ સોનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે ઉચ્છલ તરફથી એક સફેદ કલરની ટેમ્પો ટ્રાવેલર એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ભરીને સોનગઢ તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે ઉચ્છલ સોનગઢ નેશનલ હાઈવે નં. 53 પર પાંખરી ગામની સીમમાં નાકાબંધી ગોઠવવામાં આવી. નાકાબંધી દરમિયાન એમ્બ્યુલન્સ નંબર GJ 10 W 7227ને રોકી તપાસ કરતા પાછળના ભાગમાં બનાવેલ ગુપ્ત લાકડાના બોક્સમાંથી મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ મળી આવ્યો. પોલીસે સ્થળ પર જ આરોપી રામચંદ્ર આત્મારામ માલી, ઉંમર 27, રહેવાસી સોજત, જી. પાલી, રાજસ્થાનને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન 67 બોક્સમાં કુલ 2736 બોટલો, ટીન ઇંગ્લિશ દારૂ, એક મોબાઈલ ફોન અને ટેમ્પો ટ્રાવેલર એમ્બ્યુલન્સ સહિત કુલ 11,37,496 નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે બે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને આરોપી સામે પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ માટે ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.